Welcome back to Rangoli Bandhani. આજે તમારા માટે ફરી વખત એક એકદમ નવી જ વસ્તુ લઈને આવ્યા છીએ. પ્લેન ગાળામાં 7 કલરનું મેચિંગ છે. બધા જ કલર અમે તમને બતાવવાના છે. એ પહેલાં તમે અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે એકદમ તમને રિઝનેબલ ભાવમાં દેવાના છીએ. કલર પહેલાં જોઈ લો, મજેન્ટા કલર છે, દેવગળા પલ્લુ છે. તમને પલ્લુ બી એટલો જ યુનિક આવશે, ફૂલ ફાયરિંગ ડાર્ક કલરમાં પલ્લુ આવશે, પાઇપિંગ બોર્ડરનું કામ છે, પ્યોર ગજી સિલ્ક રહેવાનું છે. પીસ તમને પહેલાં એક ઓપન કરી દઈએ તો એ બધા કલર બી હમણાં તમને બતાવી દઈશું. રેન્જ તમને લાસ્ટમાં, વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, રેન્જ અમે તમને લાસ્ટમાં બતાવવાના છીએ. All India free delivery, single piece બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. ક્યારે પણ ફેશન ના જાય એવી વસ્તુ છે. પ્યોર સિલ્કમાં આવશે, નકશી પલ્લુમાં, પ્લેન ગાળા. આ એમનો મજેન્ટા કલર હશે. જો સ્ક્રીનશોટ પાડવું ભૂલશો નહીં, અમે ફોટા સેન્ડ કરતા નથી. તમે સિંગલ પીસ બી ઘરે બેઠા મંગાવી શકશો. રેડ કલરમાં જોઈએ તો બ્લડ રેડ કલર બી તમને મળી જશે. આ બી અત્યારનો યુનિક કલર છે અને આ બી હાઇલાઇટ કલર રેડ કલરમાં હાલે છે. એકદમ રિઝનેબલ રેન્જ રહેવાની છે અને રંગોલી બાંધણીમાં હાલમાં સેલ છે, તો રૂબરૂ મુલાકાત લેવાનું પણ ભૂલશો નહીં. તમને હોલસેલ ભાવે ભાવ ટુ ભાવ બાંધણી મળવાની છે. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મળી જશે. આ રેડ કલરમાં છે. ખાલી એમના કલર તમારે જોવાના છે અને કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલવાનો છે. સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે. અને ઓલ ઓવર એમનું બ્લાઉઝ આવશે. આ હતો એમનો રેડ કલર. હવે બીજો કલર બી તમને બતાવી દઈએ. ગ્રીન કલરમાં જોઈએ તો તમને ગ્રીન કલર બી એમનો મળી જશે. ગ્રીન કલરની જોડે તમારે વ્હાઇટ બ્લાઉઝનું મેચિંગ કરવું હોય તો બધા કરતાં ડિફરન્ટ લાગે, કારણ કે ગ્રીન અને વ્હાઇટનું કોમ્બિનેશન બધા કરતાં મસ્ત કોમ્બિનેશન લાગે. એમનું બી તમને આખું પીસ બતાવી દઈએ, જોઈ શકશો. સેમ પોઝિશન, સેમ વસ્તુ, ખાલી કલર ડિફરન્ટ બધામાં. બધા ફાયરિંગ કલરમાં આવશે. રોલ પોલિશ સાથે અમે તમને આપવાના છીએ અને સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. તમારે ઓનલાઈન પેમેન્ટ એન્ડ ડિલિવરી છે, તો તમારે ફર્સ્ટ પેમેન્ટ કરાવવાનું રહેશે. પેમેન્ટ કરાવવાના એક દિવસ પછી તમારું કુરિયર નીકળે, 3થી 4 દિવસની અંદર તમને મળી જાય તમારા ઘર સુધી. આ ગ્રીન કલર, બીજો કલર બી તમને બતાવી દઈએ. ભાઈ, તમારે કોફી મરૂન કલરમાં જોઈએ તો આ આવશે એમનો કોફી મરૂન કલર. બહુ બધા કરતા ડિફરન્ટ કલરનો શેડ છે. આનો પલ્લુ બી એટલો જ ફાયરિંગ આવશે આ કલરમાં. જોઈ લો, આખો પલ્લુ બી તમે જોઈ શકશો. મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે રોજ માટે નવી નવી અપડેટ્સ લઈને આવીએ છીએ તમારા માટે, એ બી હોલસેલ ભાવે. આ એમનો કોફી મરૂન કલર. અને સ્ક્રીનશોટ પાડવાનું તો ભૂલશો જ નહીં, ફોટા સેન્ડ કરતા નથી, તમારે કમ્પલસરી એમના સ્ક્રીનશોટ જ પાડવાનું રહેશે. બોટલ ગ્રીન કલરમાં જોઈએ તો આ આવશે એમનો બોટલ ગ્રીન કલર. આ બી ન્યૂ કલર છે, લાઇટ કલરનો શેડ છે. એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે, પહેરવામાં બી એકદમ કમ્ફર્ટેબલ રહેશે. બોટલ ગ્રીન કલર, આ બી ઓલ ઓવર પીસ. બ્લાઉઝ તમારે એમનું જ કાઢવાનું આવશે, ફૂલ લેન્થ આવશે અને ફૂલ સાઇઝ આવશે, પણ તમારે કોઈ જાતનો કટમાં કોઈ જાતની તકલીફ નહીં પડે તમારે.
અને પિંક કલરનો શેડ જોઈએ તો તમને લાઇટ પિંક કલરનો શેડ બી આમાં મળી જશે. આ આવશે એમનો પિંક કલર, આ બી એટલો જ યુનિક કલર છે. તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. રંગોલી બાંધણીમાં હાલમાં સેલ છે તો તમને ભાવ ટુ ભાવ મળવાની છે. ગજી સિલ્કમાં છે, નકશી પલ્લુમાં છે, પ્લેન દાણામાં છે, કોટન સિલ્ક, દુપિયન સિલ્ક, બધા કોઈ બી ફેબ્રિક લ્યો તમને ભાવ ટુ ભાવ મળવાનું છે. સિંગલ પીસ બી તમે ઘરે બેઠા મંગાવી શકશો. પછી રેડ કલરમાં જોઈએ તો તમને રેડ કલર બી મળી જશે. આ બ્લડ રેડ કલર આવશે એમનો. લાઇટ કલર આગળ તમને બતાવે તો ફાયરિંગ હતો, આ બ્લડ રેડ કલરમાં આવશે. આ બી એટલો જ યુનિક કલર છે. જોઈ લો પલ્લુ બી એમનો ઓલ ઓવર ટોટલી 7 કલરનું મેચિંગ છે. અને લાસ્ટમાં આપણે તમને બતાવવાના છીએ અત્યારનો યુનિક એકદમ ન્યૂ કલર ને બધા કરતા મસ્ત, કોઈ બી ને પહેલી નજરમાં પસંદ આવી જાય એ રીતનો આપણો પર્પલ કલર. અત્યારે હાઇલાઇટ કલર હાલે તો પર્પલ કલર એકદમ શાઇનિંગ વાળો અને લાઇટ કલરના મેચિંગમાં બેઠેલો પીસ છે આખો. જોઈ લો એનું ફિનિશિંગ તમે જોવો, કલરનું એટલું શાઇનિંગ વ્યવસ્થિત એને ફિનિશિંગ વાળું તમને કામ આવશે આખું એકદમ પ્લેન ગળામાં. ક્યારેય ફેશન જવાની અમારે કોઈ જાતની તમારે તકલીફ નહીં આવે. અને આ એમનું ઓલ ઓવર પીસ, એક પીસ બી તમને લાસ્ટ ઓપન એને અમે ડમી ઉપર પહેરેલ છે. તમારે જો કમ્પલસરી જોવું હોય તો અમે તમને એ બી બતાવી દઈશું. આ પીસ તમે જોઈ લો પહેલા, પર્પલ કલરનું લાગે ને બધા કરતા મસ્ત. કોઈ બી નાના મોટા ફંક્શનમાં તમે પહેરી શકો અને ક્યારેય ફેશન જવા પણ જ નથી. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અમે રોજ માટે નવી નવી અપડેટ્સ તમારા માટે લઈને આવવાના છીએ. Thank you.